છેલ્લા સોમવારે પતંગ પર્વની એસેસરીઝની ખરીદી માટે ભારે ભીડ જામી.
ઉત્તરાયણ પર્વને આડા હવે ગણતરીના દિવસો બાકી રહ્યા ત્યારે મકર સંક્રાંતિના તહેવાર અગાઉ છેલ્લા સોમવારે શહેરના વિવિધ વેપારી વિસ્તારોમાં પતંગ, દોરી, ફિરકી, ગોગલ્સ તેમજ ચિત્ર વિચિત્ર અવાજ કરતા ભૂંગળાઓ સહિતની અઢળક એસેસરીઝની અંતિમ તબક્કાની ખરીદી માટે બજારોમાં ધૂમ ગીર્દી જામી રહી છે. સિહોર શહેર અને જિલ્લામાં આગામી ચૌદ એક રવિવારના ઉત્તરાયણ પર્વની પરંપરાગત રીતે હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવશે.
નિમિત્તે આ સારામાં સારી ઉત્તરાયણ રહી, કારણ કે આ ત્રણ દિવસની અંદર પાંત્રીસથી ચાલીસ હજારના રીલ વેચ્યા છે. મારી પાસે બધી તૈયાર દોરી ભરેલી, સુરતી, અમદાવાદની કસેલી, અલગ અલગ વેરાયટી, બધી બાળકોની અવનવી વેરાયટીઓ છે કે જે ભાવનગરમાં ન મળે તે મારી પાસે બધી વેરાયટીઓ છે. ને દોરીમાં કેમિકલ, કાચ અને સરેશને એ વાપરીએ છીએ, ફેવિકોલને બધું. આ વખતે પણ ગરાગી સારી રહી છે. મામલતદાર ઓફિસની સામે હું છેલ્લા વીસ વર્ષથી માંજાનો કરું છું, પણ મારે કોઈ દી એક રીલ પણ વધ્યું નથી કે નથી પતંગ વધી.